ગારીયાધારના ધારાસભ્ય શ્રી સુધીરભાઈ વાઘાણીએ પોતાના મત વિસ્તાર બગદાણા ખાતે બનેલી ઘટનાને સખત શબ્દોમાં વખોડી હતી અને હનુમંત હોસ્પિટલ ખાતે જઈ નવનીતભાઈ બાલધિયાની ખબર અંતર પૂછી અને યોગ્ય ન્યાય મળશે તેવું સાંત્વના આપી હતી અને વધુમાં જણાવ્યું હતું કે ભારતીય બંધારણ મુજબ સૌને સરખો ન્યાય મળવો જ જોઈએ. ગારિયાધાર વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય શ્રી સુધીરભાઈ વાઘાણી આજે મહુવા ખાતે આવેલ હનુમંત હોસ્પિટલમાં પહોંચીને હુમલામાં ગંભીર રીતે ઘાયલ થયેલા બગદાણા ગામના કોળી સમાજના આગેવાન નવનીતભાઈની મુલાકાત લીધી હતી અને તેમની તબિયત અંગે જાણકારી મેળવી હતી. બગદાણા ટ્રસ્ટ સંબંધિત મુદ્દાને લઈ નવનીતભાઈ પર થયેલ લુખ્ખા તત્વો દ્વારા કરવામાં આવેલ જીવલેણ હુમલાને પગલે સમગ્ર કોળી સમાજમાં ભારે રોષ ફેલાયો છે. નવનીતભાઈની મુલાકાત માટે વિવિધ વિસ્તારોમાંથી સમાજના આગેવાનો હોસ્પિટલ ખાતે ઉમટી પડ્યા હતા. સમાજના આગેવાનોએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે જ્યાં સુધી નવનીતભાઈને પૂર્ણ અને નિષ્પક્ષ ન્યાય નહીં મળે ત્યાં સુધી કોળી સમાજ શાંતિથી બેસી રહેવાનો નથી. આ દરમિયાન ધારાસભ્ય શ્રી સુધીરભાઈ વાઘાણીએ પોલીસ તંત્રની કામગીરી પર ગંભીર સવાલો ઊભા કરતા કડક શબ્દોમાં જણાવ્યું હતું કે નવનીતભાઈ પર થયેલ હુમલા બાબતે ફરિયાદમાં વાસ્તવિક હકીકતો મુજબ નોંધ કરવામાં આવી નથી. ફરિયાદમાં મહત્વના મુદ્દાઓને દબાવી દેવામાં આવ્યા હોવાનો આક્ષેપ કરતા તેમણે જણાવ્યું કે ભારતીય બંધારણ મુજબ દરેક નાગરિકને સમાન ન્યાય મળવો જોઈએ, પરંતુ અહીં સમાનતાનો ખુલ્લેઆમ ભંગ થતો જોવા મળી રહ્યો છે. ધારાસભ્ય વાઘાણીએ વધુમાં તુલનાત્મક ઉદાહરણ આપતા જણાવ્યું હતું કે ધારાસભ્ય ચૈતર વસાવા સામે ગ્લાસ ફેંકવાની ઘટનામાં ગંભીર કલમો લગાવવામાં આવી હતી, જ્યારે બીજી તરફ તેમના મત વિસ્તારના બગદાણા ગામના કોળી સમાજના યુવાન નવનીતભાઈ પર જીવલેણ હુમલો થયો હોવા છતાં આરોપીઓને બચાવવાની કોશિશ કરવામાં આવી રહી છે. આ ઘટનાએ પોલીસ તંત્રની નિષ્પક્ષતા અને તપાસની પારદર્શિતા પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. આ સમગ્ર ઘટનાને પગલે કોળી સમાજમાં ન્યાયની માંગ સાથે એકતા વધુ મજબૂત બની છે.
ઓકે, આપનું નામ શું અને શું?
મારું નામ સુધીરભાઈ વાઘાણી. મારા મત વિસ્તારના મહુવા તાલુકાના બગદાણા ગામની જે ઘટના નવનીતભાઈ બાલધિયા સાથે બની છે, એના અનુસંધાને આજે ખબર અંતર પૂછ્યા એમના ને એમની સાથે મુલાકાત કરી, તો તે દરમિયાન જાણવા મળ્યું કે જે એમને માર મારવામાં આવ્યો છે એમાં ખાસ કરીને સામેવાળા પૈસાવાળા અને પોલિટિશિયનના ભાગરૂપે હોય તો પોલીસ દ્વારા એની જે યોગ્ય તપાસ થવી જોઈએ તે હજી નથી થતી. તે જે મુખ્ય આરોપી લગન આજે સાતમા દિવસે, છઠ્ઠા દિવસે પણ પોલીસ પહોંચી શકી નથી, જે સ્પષ્ટપણે જણાવે છે. અને જે કલમો શરૂઆતના ધોરણે જો આજે એટલો બધા ધારાસભ્યશ્રીઓ, સમાજના આગેવાનો અને બધા જ લોકોએ મુલાકાત લીધા પછી કલમોમાં વધારો કરવામાં આવ્યો. નકર જો આ કોઈ નોર્મલી આમની જવા દીધું હોત તો કલમોમાં એને જ રહે હોય. એટલે આ ગુજરાતમાં જ્યારે બંધારણમાં કહેવામાં આવે છે સમાન અધિકારો, ત્યારે એક બાજુ ચૈતર વસાવા તમે જુઓ ગુજરાતના એક ખૂણે અને એક ખૂણે આણપા જુઓ, તો એક બાજુ કેટલી હાર્ડલી અને સ્ટ્રિક્ટલી કલમો લગાડવામાં આવે છે અને એક બાજુ જ્યારે કોઈ ગરીબ માણસનો દીકરો હોય છે ત્યારે કોઈ એના માટે ભેગું થતું નથી. કોઈ પણ સત્તા કે કોઈ પણ સંવિધાન એટલી બધું લેતું નથી સિરિયસ. આજે એ અનુસંધાને નવનીતભાઈ બાલધિયાને અમે બાહેધરી આપીએ છીએ કે આવનારા સમયમાં જે કાંઈ થશે અમારાથી તે અમે કરશું. અને આવતા સોમવારે બધા જ ધારાસભ્યો પણ મળવાના છે કે ખાસ કરીને જે પોલીસ તંત્ર છે એ અત્યારે પોલિટિકલી દબાણ કાર્ય કરતા હોય છે અથવા અત્યારે બહાર ગુજરાતમાં કરપ્શન ખાસ કરીને વધી ગયું છે, જે કારણો હોય તે વહેલાથી વહેલા સામે લાવવામાં આવશે.